અમદાવાદના Sarkhej એમ ટ્રાફિક ડિવિઝન વિસ્તારમાં મોટો અકસ્માત. એલ.જે. કોલેજથી જતા માર્ગ પર સમૃદ્ધ ડેરી પાસે hyundai કંપનીની વેન્યુ કાર દ્વારા ભયંકર અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ, માત્ર અઢાર વર્ષનો કિશોર ઘરેથી કીધા વગર કાર લઈને ફૂલ ઝડપે દોડાવી રહ્યો હતો. કાર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સીધી ખેતરમાં મુકાયેલા પાનના કેબિન સાથે કાર ટકરાઈ હતી. ઘટનાની જાણ થતાં ટ્રાફિક એમ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અકસ્માત એટલો બધો ભયાનક હતો કે કારની હાલત જોઈને સ્પષ્ટ થાય છે કે ગાડી અતિ ઝડપે દોડાવવામાં આવી હતી. આ અકસ્માત સમયે કારમાં ત્રણ જણા સવાર હતા. કાર ચાલક સિવાય સોળ વર્ષનો છોકરો અને સોળ વર્ષની એક છોકરી, ત્રણેય એક જ ફ્લેટમાં રહેતો મિત્ર હતા, જેમાંથી એક ભાઈ બહેન છે. કાર ચાલકને ખભામાં ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ ઘટનામાં જે વ્યક્તિનું નુકસાન થયું છે તેના પરિવાર અને કાર ચાલકના પરિવાર વચ્ચે સમાધાન થયું છે, પરંતુ સવાલ એ છે કે નાની ઉંમરના બાળકો ઘરેથી કીધા વગર કાર લઈને રસ્તા પર બેદરકારી કરે અને પછી સમાધાન થઈ જાય તો આ ક્યાંનો ન્યાય છે? નિષ્ણાંતો કહે છે કે આવી ઘટનાઓ પર કાયદાની સખત અમલવારી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવી બેદર
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે ફરી અમદાવાદમાં જોવા મળ્યો રફતારનો કહેર. અમદાવાદના Sarkhej એમ ટ્રાફિક પોલીસ સ્ટેશન ડિવિઝન વિસ્તારની હદમાં આવતા જે અહીં મહમ્મદપુરા રોડ તરફ જે અત્યારે હાલ આપ જોઈ જોઈ શકશો, મારી પાછળ એક કાર અત્યારે ફોર વ્હીલ જે છે એ ઊંધી પડેલી છે. અને જ્યારે અત્યારે અહીંના જે સ્થાનિકો હતા અને અહીંયા જે તમામ લોકો ઊભા છે તેમનાથી અમે જાણવાને પ્રયત્ન કર્યા તો તેમની દ્વારા કહેવામાં આવ્યું કે સોળથી સત્તર વર્ષનો નાનો બાળક હતો અને તેની સાથે બીજા બે બાળકો હતા અને એક નાની છોકરી હતી. તમામ નાની ઉંમરોના લોકો આ ગાડી લઈને નીકળ્યા હતા અને અહીંયાથી એકદમ ફૂલ ઝડપે આ ગાડી આવતી હતી અને આગળથી લગભગ સો મીટરની દૂરીથી આ ગાડી કંટ્રોલ ખોવાઈ ગઈ હતી. અને ત્યારબાદ અહીંયા આવીને એક પાનનું કેબિન હતું જે અહીંયા સાઈડમાં કન્ટેનર, તેને આવીને ભટકાઈ અને ગાડી આ પલટી મારી ગઈ. જોકે અત્યારે એમ ટ્રાફિક પોલીસ ડિવિઝન આવીને આ લોકોને અત્યારે હાલમાં પોલીસ સ્ટેશન લઈ ગયા છે. પણ અહીંયા જે લોકો અત્યારે હાલમાં અહીંયા હાજર છે તેમની સાથે અમે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ હોય આપનું?
સાગર.
આમાં કેટલા લોકો હતા અને આ કેવી રીતના ગાડીનું અકસ્માત થયું છે?
મારા ખ્યાલથી તો ત્રણ ત્રણ લોકો હતા.
હા, ત્રણ લોકો હતા. કેટલા નાના બાળકો હતા અને શું હતું?
જે ચલાવતો હતો એ સોળ વર્ષનો હતો અને અંદર બેઠા એ પંદર વર્ષ.
અંદર બેઠા તે પંદર, એટલે ટોટલ ત્રણ.
હા, તો ત્રણ હશે ટોટલ.
અને કોઈક નાની બેબી હતી એવું સાંભળવા મળ્યું, અંદર નાની લેડીઝ છોકરી બી હતી
નાની બેબી એ સોળ વર્ષની આજુબાજુ હશે.
હતી અંદર નાની એક છોકરી પણ હતી એવું સોળ સત્તર વર્ષ ત્યાં.
હા, સોળ સત્તર વર્ષની હશે.
બરાબર બરાબર. તો આ કેવી રીતના અકસ્માત થયો ખબર ખ્યાલ છે તમને?
મને તો ખાસ
તો આ જે કેબિન હતું એ કોનું છે કેબિન?
એ મારા ભાઈનું.
હા, તો અત્યારે તમારા ભાઈ ક્યાં ગયા?
પોલીસ સ્ટેશન ગયા.
પોલીસ સ્ટેશન લઈ ગયા છે તેમને પૂછપરછ માટે ફરિયાદમાં.
હમ હા.
આ કેટલી ફાસ્ટ ગાડી આવતી હતી એ જોયું હતું તમારા ભાઈએ કે તમે કોઈ?
અમે કોઈને જોયું નથી, એ બધું મારા ભાઈને જ ખબર હશે, કેમ કે અત્યારે પોલીસ સ્ટેશન.
અત્યારે પોલીસ સ્ટેશન છે. જો કે અત્યારે હાલમાં આ ભાઈ એમ કહી રહ્યા છે કે સોળ સત્તર વર્ષનો બાળક હતો, અંદર જે ડ્રાઇવિંગ કરતો હતો તે, અને અંદર બે બાળકો બીજા હતા અને એક નાની છોકરી પણ હતી. જો કે હજુ બાકી માહિતી અમને પણ નથી. જે એમનું ભાઈનું કેબિન છે તે ભાઈને અત્યારે હાલમાં એમ ટ્રાફિક પોલીસ ડિવિઝનમાં લઈ ગયા છે ફરિયાદ દાખલ કરવા અને પૂછપરછ માટે કે કેવી રીતના આ શું. ત્યારે બીજા લોકો પણ અહીંયા હાજર છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું. શું કહેશો, આ અકસ્માત થયું છે એને નાના બાળકોને લોકો ગાડીઓ આપી દે છે તેમના માતા પિતા, તો તેમને વિશે તમે શું કહેશો?
ના આપવી જોઈએ, ના આપવી જોઈએ ગાડીઓ.
હા, અચ્છા, ત્યાંથી આખું ડિવાઈડર કૂદીને કૂદીને આ બાજુ આવે છે.
ડિવાઈડર કૂદીને આવે ને. હમ સો મીટર આગળથી ડિવાઈડર કૂદીને અહીંયા આવીએ તો.
ઓહો હો, એમાં કોઈને ઈજા થઈ છે અને કોઈ જાનહાની?
ના, ઈજા કોઈને નથી થઈ.
તો જે ચલાવતા હતા એ લોકોને ઈજા કે અંદર બેઠા એ લોકોને અત્યારે ક્યાં લઈ ગયા છે?
એ લોકોને કંઈ નહીં. એ લોકોને એ લોકોને પોલીસ સ્ટેશન લઈ ગયા.
આપના મા બાપને તમે શું મેસેજ આપવા માંગશો અમારા ન્યૂઝ ફોર ઇન્ડિયાના માધ્યમથી
ના આપવી જોઈએ ગાડી.
કે આવી રીતના જે બાળકોને આપી દે છે?
હવે બાળકોને જે આપે એને આપવી જોઈએ એમ.
આમાં જો કે અત્યારે સદનસીબે કોઈ જાનહાની નથી થઈ ને કોઈને ઈજા નથી થઈ. જો આમાં થાત તો
થાય તો હેરાનગતિ થઈ જાય ને બધા સામે, જીવ ગુમાઈ જોઈએ કોઈ.
અત્યારે આપણે જોઈએ છે સોશિયલ મીડિયાના માધ્યમથી વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે અને છતાંય આમના માતા પિતા આવા નાના બાળકોને ગાડી આપી દે છે, તો તેમના વિશે તમે શું કહેવા માંગો?
એકચ્યુઅલી એવું હોય કે ગાડી આપવી જ ના જોઈએ ને, એમના મા બાપને સમજવું જોઈએ ને.
આપી એને લઈને આ કાર્યવાહી અત્યારે કોની પર થવી જોઈએ?
એ એના મા બાપ ઉપર, હા, એમના માતા પિતા ઉપર.
એમના માતા પિતા ઉપર આ કાર્યવાહી થવી જોઈએ. જેમ કે આ નાના બાળકને ગાડી આપી દેવામાં આવી હતી, તો અહીંના જે લોકો હતા તેમનું એવું કહેવું છે કે આવા નાના બાળકોને ગાડી ના આપવી જોઈએ. અને જો કે આ ભાઈએ અંદાજે બતાવ્યું છે કે એકસો એંસીની સ્પીડ હતી. જો કે આ તો જ્યારે એફએસએલ રિપોર્ટ આવશે અને જ્યારે રિપોર્ટમાં જશે અને તે સમય દરમિયાન જ હકીકત તો બહાર આવશે કે શું આ એકસો એંસીની સ્પીડમાં હતી કે સોની સ્પીડમાં હતી અને આ અકસ્માત કેવી રીતે સર્જાયું એ પછી તે પોલીસ તપાસ દરમિયાન જ બહાર આવશે. કેમેરામેન રાહુલ ઠાકુર સાથે News for India, Sharif Ghanchi, Ahmedabad.